કોરિયન ટેક કંપની સેમસંગે ભારતીય બજારમાં Galaxy M fifty five S five G smartphone launch કર્યો છે. મિડ રેન્જ સેગમેન્ટમાં આવતા કંપનીએ આ ફોનમાં ટ્રિપલ કેમેરા સેટઅપ આપ્યું છે, જેમાં ઓપ્ટિકલ ઇમેજ સ્ટેબિલાઇઝેશન સાથે પચાસ મેગાપિક્સલનો બેક કેમેરા, આઠ મેગાપિક્સલનો અલ્ટ્રા વાઇડ કેમેરા અને બે મેગાપિક્સલનો મેક્રો કેમેરા સામેલ છે. Samsung Galaxy M fifty five S પાસે એકસો વીસ એચઝેડ રિફ્રેશ રેટ સાથે છ પોઈન્ટ સાત ઇંચની Full H D plus Super AMOLED display છે. કંપનીએ આ ફોન સત્તર હજાર નવસો નવ્વાણું રૂપિયાની શરૂઆતની કિંમતે લોન્ચ કર્યો છે, જેના પર બેંક ઓફર્સ પણ એપ્લાય તમે કરી શકશો. છવ્વીસ સપ્ટેમ્બરથી આ phone e commerce website Amazon, કંપનીની ઓફિશિયલ વેબસાઇટ અને અન્ય રિટેલ આઉટલેટ્સ પર ઉપલબ્ધ થશે. જો તેની ડિઝાઇનની વાત કરવામાં આવે તો Samsung Galaxy M fifty five S five G સ્માર્ટફોનમાં fusion design છે, જેની થિકનેસ સાત પોઈન્ટ આઠ એમએમ છે. પ્લાસ્ટિકથી બનેલી ફોનની પાછળની પેનલમાં ટેક્સચર પેટર્ન આપવામાં આવી છે. ડિવાઇસમાં પાછળના ભાગમાં ટ્રિપલ કેમેરા સેટઅપ અને એલઈડી ફ્લેશ છે, જ્યારે ફ્રન્ટ પેનલમાં પંચ હોલ નોચ સાથે ફ્લેટ ડિસ્પ્લે આપવામાં આવી છે. પ્રોસેસરની જો વાત કરવામાં આવે તો ફોન પરફોર્મન્સ માટે ક્વાલકોમ સ્નેપડ્રેગન સાત જનરેશન વન ચિપસેટ આપવામાં આવ્યું છે. તે એક ઓક્ટા કોર પ્રોસેસર છે, જે બે પોઈન્ટ ચાર જીએચઝેડ સુધીની હાઈ ક્લોકની ઝડપ પ્રદાન કરે છે. ફોન એન્ડ્રોઇડ ફોર્ટીન આધારિત વન યુઆઈ છ પોઈન્ટ વન પર કામ કરે છે.